દાહોદમાં ચર્ચાસ્પદ નકલી NA પ્રકરણમાં તાજેતરમાં વહીવટીતંત્ર દ્વારા 187 જેટલા શંકાસ્પદ સર્વે નંબરોને જાહેર કરવામાં આવ્યા છે. તેવી જ રીતે વિજિલન્સની તપાસો વચ્ચે દાહોદ કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા દાહોદ જિલ્લાના રેવન્યુ ડિપાર્ટમેન્ટ સાથે જોડાયેલા 7 અલગ અલગ વિભાગોને ફોજદારી ગુના દાખલ કરવા માટે અધિકૃત કરવામાં આવ્યા છે, જેમાં જિલ્લા પંચાયત કચેરીમાંથી જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર કચેરીમાંથી ચીટનીસ ટુ કલેક્ટર, પ્રાંત કચેરીમાંથી પ્રાંત અધિકારી, સિટી સર્વે કચેરીમાંથી city survey superintendent, DLR, DILR સહિતના 7 વિભાગના અલગ અલગ જે કચેરીઓના જે અધિકારીઓ છે તેમને ફોજદારી ગુનો દાખલ કરાવવા માટે અધિકૃત કરવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે આ અધિકૃત કરાયેલા અધિકારીઓ હવે આગામી સમયમાં 187 જેટલા શંકાસ્પદ સર્વે નંબરોમાં એક જનરલ ફરિયાદ નોંધાવશે, જેમાં કોઈ આરોપી તરીકે નહીં હોય, પરંતુ એક જનરલ ફરિયાદ નોંધાશે જેમાં સરકારની પ્રીમિયમની ચોરી કરી સરકાર સાથે ફ્રોડ થયા હોવાની આ એક પ્રકારની ફરિયાદ નોંધાશે, જેમાં 187 સર્વે નંબરમાં ધારો કે તાલુકા વિકાસ અધિકારીના એક આંકડા મુજબ જે સર્વે સંદિગ્ધ હુકમો જણાઈ આવશે અથવા જિલ્લા પંચાયતના સંદિગ્ધ હુકમો જણાઈ આવશે, તો તે સંજોગોમાં જે તે વિભાગના અધિકારીઓ જનરલ ફરિયાદ નોંધાવશે તેમાં જે તે સર્વે નંબરમાં ધારો કે જિલ્લા વિકાસ અધિકારીના લેટર પેડ ઉપર કોઈ સર્વે નંબર ઉપર પોલીસ ફરિયાદ નોંધાઈ છે, તો તેમાં જે તે સર્વે નંબરના માલિકને બોલાવવામાં આવશે અને તેનાથી પોલીસ પૂછપરછ કરશે કે આ સંદિગ્ધ હુકમ તે ક્યાંથી લાયા. જો એ સાચો હશે તો તેને પુરાવા સાથે પોલીસ સમક્ષ રજૂ કરવો પડશે કે તે બોનોફાઇડ પરચેઝર છે, તે નિર્દોષ છે, એને ખબર નથી કે આ હુકમ ક્યાંથી લાયા છે. તેવા સંજોગોમાં પોલીસ તપાસ કરશે અને વિભાગથી અથવા જે તે વ્યક્તિ દ્વારા આ સંદિગ્ધ હુકમો આવ્યા હશે તેના ઉપર સીધી ફોજદારી ગુનો દાખલ થશે. પરંતુ આમાં બે વસ્તુ છે. પહેલી વસ્તુ એ છે કે જો તમે બોનોફાઇડ પરચેઝર છો, સાચા છો, તો તમારે સાબિત કરવું પડશે. પરંતુ જો તમે બીજા પાસે એને કરાયું હશે અથવા બીજાથી સંદિગ્ધ હુકમ લેવ્યા હશે, મેળવ્યા હશે અને તમે એને મેલાફાઇડ નીતિથી અથવા તો તેની સાથે મિલીભગત કરીને જો તમે એ સંદિગ્ધ હુકમ મેળવવામાં તેને મદદ કરી હશે, તો તમે સીધી સીધા ફોજદારી ગુનામાં ગુનેગાર તરીકે સીધી લીટીમાં આવી જશો. એટલે અમે દાહોદના જે તે શંકાસ્પદ સર્વે નંબરોમાં જે જમીન માલિકો છે અથવા મિલકત માલિકો છે તેમે અમારા વિડીયોના માધ્યમથી આપને જણાવી રહ્યા છે, જો તમે સાચા છો, તમે બોનોફાઇડ પરચેઝર છો, તમે કોઈ પણ ગુનો નથી કર્યો, તો તમને ડરવાની કોઈ જરૂર નથી. વહીવટી તંત્ર બોનોફાઇડ પરચેઝર સાથે છે, સરકાર બોનોફાઇડ પરચેઝર સાથે છે. પરંતુ જો તમે મેલાફાઇડ નીતિથી ખોટી રીતે જો મેલા પીપણા કરીને જો તમે સંદિગ્ધ હુકમો મેળવ્યા હશે તો 100% તમે આવનારા સમયમાં ફોજદારી ગુનાની દાખલ થશે અને તમે કાયદેસરની પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. એટલે અમે આ વિડીયોના માધ્યમથી આપના અંદર જે પેનિક ફેલાઈ રહ્યો છે અથવા જે મિલકત ધારકો છે તેમાં એક પ્રકારનો ભય ફેલાવ્યો છે તેને દૂર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. તમે એને કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. જો તમે સાચા છો, તમે બોનોફાઇડ પરચેસર છો, તો આવનારા સમયમાં જ્યારે પોલીસ આ મામલે તપાસ કરશે તો પોલીસને નિષ્પક્ષપણે પોલીસ તપાસમાં સહયોગ કરશો. પોલીસ તમારી સાથે છે, વહીવટીતંત્ર તમારી સાથે છે, સરકાર તમારી સાથે છે. તમે સાચા હશો તો તમારે કશું નથી થશે. ફક્ત અને ફક્ત જે ખોટા હશે, જેમને ખોટી રીતે સરકારને ગેરમાર્ગે દોર્યા હશે, તેમના ઉપર ગુના દાખલ થશે. ધન્યવાદ.